શહેરના ગોડાદરા વિસ્તારમાં રહેતા પચાસ વર્ષના અમરીશ સુરફેર રવિ સોમૈયા રચા છેલ્લા કેટલાક દિવસોથી ગુમ થયા છે તેમની પત્ની ગીતા સોમૈયાએ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં તેમના પતિના ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે માહિતી મુજબ તારીખ બાર મે બે હજાર પચીસના રોજ રાત્રે આશરે પોણા એક વાગ્યે અંબરીશ સોમૈયા હું હમણાં આવું છું કહીને ઘરની બહાર નીકળ્યા બાદ પાછા પરત ફર્યા નથી તેના પછીથી પરિવારજનોએ તેમને જુદી જુદી જગ્યાએ શોધવાનું શરૂ કર્યું પરંતુ આજ સુધી તેમનો કોઈ પત્તો લાગ્યો નથી બીજા દિવસે એટલે કે તારીખ તેર મે બે હજાર પચીસના રોજ ગુમ થયેલા અંબરીશ સોમૈયા રાજ્ય સરકારના રાંદેર ઝોન અડાજણ ડ્રેનેજ પંપિંગ વિભાગમાં કામ કરે છે પરિવારમાં પત્ની અને બે સંતાનો છે જેમાં દીકરી ડેન્ટલ અભ્યાસ માટે સિદ્ધપુરમાં છે અને પુત્ર ધોરણ બારમાં અભ્યાસ કરે છે ગુમ થયેલ વ્યક્તિના હુલિયાના હિસાબે તેઓ ઘવણા છે ઊંચાઈ અંદાજે પાંચ પોઈન્ટ છ ફૂટ છે અને ગુમ થતી વખતે તેઓએ વાદળી રંગની આડી ઊભી લીટીવાળી લાંબા બાયની શર્ટ તથા સફેદ રંગની જીન્સ પેન્ટ પહેરેલી હતી પોલીસે ગુમશુદ્ગીનો કેસ દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે જો કોઈ વ્યક્તિને અમરીત સોમૈયા અંગે કોઈ માહિતી મળી હોય તો ગોડાદરા પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત